નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. તો આજના વિડીયોમાં અમે તમને માહિતી આપીશું તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં, અથવા તો કયા મોબાઈલ નંબર લિંક છે તે તમે ઘરે બેઠા જાણી શકશો માત્ર તમારા મોબાઈલની મદદથી. જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે આ ચેનલ ઉપર સરકારી યોજના, સરકારી ભરતી અને ગુજરાતને લગતા તમામ સમાચારની માહિતી સૌથી પહેલાં લાવતા રહેશું. સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા બાદ તમારે my Aadhaar search કરવાનું રહેશે, જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે તેવી રીતના તમારે ટાઈપ કરવાનું રહેશે. જેવું જ તમે સર્ચ કરશો તો તમારી સામે પહેલી જ વેબસાઇટ આવી જશે, my Aadhaar dot U I D A I dot G O V dot in. તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારી સામે આ પ્રકારે એક વેબસાઇટ ઓપન થઈ જશે. જો મિત્રો તમે આટલી મહેનત કરવા ના માગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં આ વેબસાઇટની લિંક હું તમને આપી દઈશ. તો તમે જેવું જ એ લિંક પર ક્લિક કરશો તો તમે આ વેબસાઇટના મુખ્ય પેજ ઉપર પહોંચી જશો. હવે તમારે આ વેબસાઇટમાં નીચે જવાનું રહેશે. જેવા જ તમે નીચે આવી જશો તો તમને ઘણા બધા ઓપ્શન દેખાશે. તેમાંથી તમારે ચેક આધાર વેલિડિટી નામનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારી સામે આવું એક પેજ ઓપન થઈ જશે. તો અહીંયા તમારે તમારા આધાર નંબરને નાખવાના રહેશે. આધાર નંબર નાખ્યા બાદ તમારે કેપ્ચા ફિલ કરવાનો રહેશે, જે તમને સામે દેખાય છે તે રીતના તમારે સેમ ટુ સેમ ટાઈપ કરી દેવાનું રહેશે. આટલું થઈ ગયા બાદ તમારે પ્રોસીડના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું જ તમે ક્લિક કરશો તો તમારી સામે આ પ્રકારે માહિતી આવી જશે, જેમાં તમારા આધાર નંબર આવી જશે, તમારી ઉંમર કેટલી છે તે આવી જશે, ત્યારબાદ તમારી જાતિ આવી જશે, પુરુષ કે સ્ત્રી, ત્યારબાદ તમારું રાજ્ય આવી જશે. તો સૌથી નીચે મારા મોબાઈલ નંબર પણ આવી ગયા છે, જેમાં આગળના સાત આંકડામાં સ્ટાર દોરેલ આવે છે અને છેલ્લા ત્રણ આંકડા જોવા મળે છે. તો આ રીતે તમે પણ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં તે જોઈ શકો છો.